નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, તે આપણે આગળ તમને બતાવીશું. તો તે કોલ રેકોર્ડિંગ પદ્મનીબાના પતિનું કોલ રેકોર્ડિંગ છે અને તે કહે છે કે મારા પત્ની છે, કોઈના બાપની પ્રોપર્ટી નથી. તો અત્યારે હાલમાં જ એ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તે કોલ રેકોર્ડિંગ આપણે સંપૂર્ણ તમને બતાવીશું. એના પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલ HG studio YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, હવે આપણે તમને બતાવીશું કોલ રેકોર્ડિંગ સંપૂર્ણ. તો ચાલો હવે જોઈએ કોલ રેકોર્ડિંગ.
હું ગિરિરાજસિંહ વાળા બોલું છું, પદ્મિનીબા હસબન્ડ. કોઈ પણને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે ને મારા મોબાઈલ નંબર છે, બધુંય છે. ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા, બરોબર? પદ્મિનીબા વાળા મારા પત્ની છે, તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની. એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે, બરોબર? કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારો ભાઈ રેલનગરમાં રમેશ્વર પાર્ક શેરી નંબર 5માં રહું છું, બરાબર? આવી જજો હો. ખોટા ઓડિયા વિડિયા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપની પ્રોપર્ટી નથી.